હતો તે જગ્યા પર હું ઊભો છું. એક સમયે આ જગ્યા પર હજારો લાખો સંખ્યામાં મહિલાઓ અહીંયા રાસ રમતી હતી, પ્રેક્ટિસ કરતી હતી. અત્યારે અહીંયા કોઈ એક માણસ પણ નથી દેખાતો. અને આ જગ્યા તમે જુઓ કેટલી પુષ્કળ, મતલબ કેટલી મોટી જગ્યા છે. અને અહીંયા જો એક સમયે જે લોકોને સન્માન કરવામાં આવ્યું હતું, અહીંયા ફૂલ પડ્યા છે, સુકાઈ ગયા છે અત્યારે. અહીંયા જો લખેલું છે અખિલ ભારતીય આહિર રાણી મહાસંગઠન, મહારાસ સંગઠન, સોરી. અને સામે હું તમને બતાવું, જુઓ જગ્યા કેટલી મોટી જગ્યા છે. અને આ જગ્યા પર એક સમયે આહિરોની મહિલાઓએ રાસ રમી હતી અને વર્લ્ડ રેકોર્ડ બનાવ્યું હતું. હવે મિત્રો એ રેકોર્ડને કોઈ તોડી ન શકે. મારું માનવું છે કે 37,000 મહિલાઓને ભેગો કરવું અને રાસ રમાડવું એ કોઈ નાની વાત નથી. જો અહીંયા બેનર પડ્યા છે જે મહિલાઓને આપવામાં આવ્યા હતા, લખેલું છે આમાં કંઈક છે 37,000 અલગ અલગ નંબર આપવામાં આવ્યા હતા. અને આ કોઈ ભાવનગરથી બેનનું છે 2023. સામે અહીંયા રૂક્ષ્મણી માતાજીનું મંદિર છે. ને આ છે જગ્યા જ્યાં મહારાસ થયો હતો અને મોટું સર્કલ ahiraniઓ મહિલાઓનું અહીંયા બનાવવામાં આવ્યું હતું અને 37,000 ahiraniઓ અહીંયા રાસ રમીને મહા રેકોર્ડ બનાવ્યો હતો. ને સામે acc કંપનીના જે મકાન કહેવાય, જૂના મકાન અહીંયા સામે તમને દેખાશે. ખરેખર મિત્રો આ વિડીયોની અંદર તમને ક્લિયર હું બતાવી નહીં શકું, પણ આ જગ્યા બહુ મોટી જગ્યા છે અને અત્યારે કોઈ એક માણસ પણ અહીંયા નથી દેખાતો. જો એ કચરા જે ફટાકડા જે ફોડવામાં આવ્યા હતા એ બધું અહીંયા પડ્યું છે. જો કોઈ વીઆઈપી માણસો આવ્યો હોય તો એનું સ્વાગત કરવામાં જે ફટાકિયા હોય એ ફોડવામાં આવ્યા હતા, અહીંયા એનો કચરો પડ્યો છે. અને અહીંયા પર એક બેનર પડ્યું છે 1220. આ પણ બેન ભાવનગરથી છે. તો આગળ આપણે જઈએ ને આગળ પણ જોઈએ. હું તમને પાછો બતાવી દઉં, આ જગ્યા પર 37,000 મહિલાઓએ રાસ રમ્યો હતો અને વર્લ્ડ રેકોર્ડ બનાવ્યું હતું. હવે આ રેકોર્ડ છે ને કોઈ તોડી નહીં શકે. મિત્રો તમે ક્યાંથી છો કોમેન્ટ કરજો અને વિડીયોને લાઈક કરી દો. અત્યારે હું તમને જે બતાવી રહ્યો છું એ જગ્યા એ છે જે જગ્યા પર વર્લ્ડ રેકોર્ડ બનાવવામાં આવ્યું હતું અને આ જગ્યા પર મહારાસ થયો હતો. આહીરોની 37,000 મહિલાઓએ આ જગ્યા પર રાસ રમ્યો હતો અને વર્લ્ડ રેકોર્ડ બનાવ્યું હતું. જો તમે અહીંયા જોઈ શકો છો, અત્યારે આમાં લખેલું જ છે અખિલ ભારતીય ahirani maha raas સંગઠન. અહીંયા જે ફૂલ હતા, જે વીઆઈપી માણસો જે મહિલાઓનું એને સ્વાગત કરવામાં આવ્યું છે, એ અહીંયા ફૂલ એ બધા સુકાઈ ગયા છે. ખરેખર બહુ મોટી જગ્યા છે અને સામે રૂક્ષ્મણી માતાજીનું મંદિર છે.
જય રૂક્ષ્મણી માતાજી કોમેન્ટમાં લખી દેજો મિત્રો. તમે live જોઈ રહ્યા છો દ્વારકાથી તો કોમેન્ટ કરી દેજો. કોમેન્ટ ન થઈ શકે તો પ્લીઝ એક લાઈક કરી દેજો. ખરેખર મિત્રો જોવા જેવું માહોલ હતો, જોરદાર અહીંયા માહોલ હતો. લગભગ 8 યા 9 દિવસ જેવું જ થયું હશે. આ જગ્યા પર હજારોની સંખ્યામાં મહિલાઓ રાસ રમતી હતી. અને તમે કોમેન્ટ કરી શકો છો તમારે કયું લોકેશન જોવું છે, તો હું તમને બતાવવાની કોશિશ કરીશ. અત્યારે હું છું જો એ જગ્યા પર, અને અહીંયા જે ધ્વજ ફરકાઈ રહ્યો છે વચમાં અહીંયા સર્કલ હતું, જ્યાં ધ્વજ છે ને અહીંયા સર્કલ હતું અને વચમાં અહીંયા બિંદુ હતું, મતલબ કહી શકાય સર્કલનું બિંદુ હતું, સોરી. અને સામે જે હતો ને આ જગ્યા તમે જોઈ શકો છો ને, જગ્યામાં પુષ્કળ સંખ્યામાં મહિલાઓ રાસ રમતી હતી. વચમાં અહીંયા બિંદુ હતો અને આ જગ્યા પર અહીંયા લગભગ કલાકારો અથવા ભગવાનનું ફોટો અહીંયા રાખવામાં આવ્યું હતું, કૃષ્ણ ભગવાનનું, અને વર્લ્ડ રેકોર્ડ બનાવવામાં આવ્યો. અને સામે જે છે ને acc કંપનીના જે મકાન છે, જૂના મકાન, તો તમને એ પણ હું બતાવ્યું છું. એના પર આપણે એક વ્લોગ વીડિયો પણ બનાવીએ છીએ મિત્રો. વ્લોગ વીડિયો જોવાનું ભૂલતા નહીં. વીડિયો લગભગ 1-2 દિવસની અંદર અપલોડ થઈ જશે, તો એ વ્લોગ વિડીયોને અવશ્ય જોજો. જો સામે જે ભંગારવાળા કહેવાય, ભંગારવાળા અહીંયા ફરે છે એક બે જણા. કચરો પણ બહુ પડે. જો અહીંયા ગજરા જે પડ્યા છે, ગજરા કહેવાય કે ફૂલની માળાઓ હતી. એક સમયે આ માળાઓથી લોકોનું સન્માન કરવામાં આવ્યું છે. અત્યારે આ માળાઓ કચરામાં પડી છે. અને આ જગ્યા છે ને દરિયાની બાજુમાં છે. આ જગ્યા પર દરિયાનું ખારો પાણી પણ આવી જાય છે મિત્રો. યાર તમે પ્લીઝ વિડીયોને લાઇક કરી દો અથવા કોમેન્ટ કરો તમે ક્યાંથી છો. જો અહીંયા ઘણા બધા એવા ફૂલ પડ્યા છે. આ ફૂલોથી એક સમયે લોકોનું સન્માન કરવામાં આવ્યું હતું. આ આગળ પણ આપણે જઈએ, આગળ શું જોવા મળે છે. ખરેખર આવા ઘણા બેનર અહીંયા પડ્યા છે. ભાવનગરથી કોઈ બેનનું છે, ભાવનગર 1215 ahirani maha raas 2023. મિત્રો અત્યારે 2024 થઈ ગયું અને 2023ની અંદર યાદ કરવામાં આવશે કે 37,000 મહિલાઓએ રાસ રમીને આ જગ્યા પર રેકોર્ડ બનાવ્યો હતો અને એ રેકોર્ડ કોઈ તોડી નહીં શકે એવો રેકોર્ડ છે ભાઈ. 37,000 મહિલાઓને એકસાથે ભેગો કરવો અને રાસ રમાવવો એ કોઈ નાની વાત નથી. તો ભાઈ આપણો લાઈવ કરવાનો મતલબ એ જ છે કે હું તમને બતાવી શકું. ઘણા લોકો જે મારો વ્લોગ વીડિયો બનાવેલો છે, આપણે વ્લોગ બનાવ્યું હતું આ જગ્યા પર જે મહારાષ્ટ્ર થયું હતું, તમે જોયું નથી તો તમે પ્લીઝ એ ચેનલમાં જઈને જોઈ લેજો કે આપણો વ્લોગ બનાવેલો છે જ્યાં મહારાષ્ટ્ર થયું હતું, જ્યાં અહીંયા લાખોની સંખ્યામાં મહિલાઓ રાસ રમતી હતી, એ વ્લોગ છે. અને ઘણા લોકો એ વિડીયોમાં કોમેન્ટ કરતા હતા કે રાસ પતી ગયા પછી તે તમે જગ્યાનો વીડિયો બનાવજો, અને અત્યારે આપણે live કરીને તમને બતાવી રહ્યા છીએ. સામે આપણી ગાડી પડી છે.
હવે મિત્રો, અહીંયા સામે રૂક્ષ્મણી માતાજીનું મંદિર બાજુમાં જ છે. આપણે અહીંયા જવું છે, પણ હું આટલામાં આપણો સમય નથી. અત્યારે વાગી રહ્યા છે લગભગ 1 વાગી રહ્યો છે બપોરનો. અને ઘણા એવા જૂના વાહન કહેવાય, જે હોળિયું કહેવાય, અહીંયા પડ્યું છે. સોરી, હું ઝૂમ કરું છું, તમને વીડિયો ક્લિયર દેખાતો નહીં હશે, કેમ કે વીડિયો ઝૂમ કરવાથી દૂધલો થઈ જતો હોય, મતલબ ક્લિયર તમને ન દેખાય. અત્યારે હું જે તમને જગ્યા બતાવું છું ને, મેન જગ્યા છે. આ જગ્યા પર સર્કલ કરવામાં આવ્યું હતું અને સાનત્રીજા મહિલાઓ ત્યાં રાસ રમ્યું હતું. અને આપણે જ્યાં સામે acc કંપનીના જે જૂના મકાન છે, તમે જુઓ છો, તે મકાન ઉપરથી આપણે હાલીને અહીંયા આવ્યા છીએ અને ત્યાંથી આપણે વ્લોગ વીડિયો શૂટ કર્યા છીએ. અને એ વ્લોગ વિડીયોમાં હું તમને બધો બતાવ્યું છે કે આ જગ્યા પર હું બનાવવામાં આવ્યું હતું, આ જગ્યા પર શું પ્રોગ્રામ હતું. તો એ પૂરો વ્લોગ વીડિયો જોવા માટે તમે મારા ચેનલની અંદર વિઝિટ કરજો ભાઈ. જો અહીંયા કચરો અત્યારે બહુ પડ્યો છે, શણગાર કરવામાં આવ્યું હતું. આ ડેકોરેશનના જે કપડાં કહેવાય એ પણ અહીંયા પડ્યા છે. ગજરાની માળા એક સમયે આ માળા કોકને સન્માન આપવામાં ઉપયોગ કરવામાં આવી હતી. અત્યારે જો કેવી રીતે પડી છે. જય દ્વારકાધીશ ભાઈ, જય રૂક્ષ્મણી માતાજી. એક ભાઈ તો કોમેન્ટ કર્યું ભાઈ. અહીંયા જે રાસ રમાયું હતું ને એનું અહીંયા બિંદુ હતું, જે ગોળ તમે સર્કલ જોયું હશે વિડીયોની અંદર. સાણત્રીજા મહિલાઓ રાસ રમતી હતી. અહીંયા જે ધજા ફરકાઈ રહી છે ને ત્યાં એ સર્કલનું બિંદુ હતું. અહમદ ભટ્ટ હાય, જય દ્વારકાધીશ અહમદ ભટ્ટ. તો અત્યારે વાગી રહ્યા છે બપોરના 1 અને તડકો પણ બહુ તપી ગયો છે. આ જગ્યા એક રણ જેવી જગ્યા છે, કેમ કે આપણે ત્યાં તડકો પણ બહુ લાગે. અને તમે મારા પગ જુઓ, પગ અત્યારે ગરમી હિસાબે વેલી રહ્યા છે, કેમ કે ખારી જગ્યા છે અને અહીંયા તડકો પણ બહુ લાગે છે, કેમ કે દરિયો બાજુમાં છે. અને આ જગ્યા છે ને એ બધી જગ્યા acc કંપનીની અંડરમાં આવે છે. ક્યાં ન્યૂઝ હે ભાઈ? અમારો ફરજ થાય છે ને કે દ્વારકામાં રહીએ તો માણસોને બતાવીએ કે આ જગ્યા પર કેવું રાસ રમવામાં આવ્યું હતું અને આ જગ્યા ક્યાં આવેલી છે અને આ જગ્યા દેખાવામાં કેવી છે અને કેટલી મોટી છે. અહેમદભાઈ, thank you comment કરવા માટે. સામે એસીસીના મકાન અહીંયા આવેલા છે, પણ આપણે ત્યાં હાલીને જઈએ તો વીડિયો બહુ લાંબુ થઈ જાય. મકાનો જે acc કંપનીના જે કર્મચારીઓ હતા એના રહેવા માટે અહીંયા બનાવ્યા હતા. હવે આ જગ્યા તમને અહીંયા ત્યાં નાનકડી દેખાય, પણ જગ્યા બહુ મોટી છે. દ્વારકાની અંદર, દ્વારકાના વચ્ચોવચ્ચ આ જગ્યા છે, બહુ મોટી જગ્યા છે.
હા, અમિત ભટ્ટ, અમિત ભટ્ટ, સોરી હો ભાઈ. તો મિત્રો, આ છે આપણો જે મહારાસ જ્યાં થયો હતો એ જગ્યાનો, સોરી, live કહી શકાય, વીડિયો તો નહીં કહી શકાય. અને હવે આપણે વિડીયોને અહીંયા આપણે રોકશું અને બસ આ જગ્યામાં તો આ જ જોવાનું છે, કેમ કે આ જગ્યા એક બહુ મોટી જગ્યા છે. હવે હું આમાં ફરી ફરીને તમને બતાવું તો આમાં તમને જગ્યા જ દેખાશે. અત્યારે કોઈ અહીંયા માણસો તો છે નહીં, કોઈ પણ માણસ છે નહીં. અને અહીંયા કચરો બહુ પડ્યો છે. કચરા તમે જોઈ શકો છો, ગાભા અહીંયા કપડાં અને બધા ગાભા અહીંયા ઉડે જ છે, કોઈ સાફ કરવા માટે આવ્યું નથી. આ જગ્યા જે છે ને એ દરિયામાં આવી જાય છે અને બાજુમાં અહીંયા ખારો પાણી પણ આવી જતો હોય છે. તો મિત્રો, કોમેન્ટની અંદર એકવાર રૂક્ષ્મણી માતાજીનું નામ લખી દેજો. આ સામે જે કૃષ્ણ ભગવાનની ઘરવાળી કહેવાય, પત્ની કહેવાય, એનું મંદિર અહીંયા આવેલું છે, બાજુમાં જ છે. હાય બાય એડવેટર, હેલો ભાઈ, જય દ્વારકાધીશ. ઓકે કાકા, બાય. પ્લીઝ ભાઈ, આ વિડીયોને તમે શેર કરી દેજો. આ વિડીયોની ક્વોલિટી તો કેવી હશે મને ખ્યાલ નથી. આ વીડિયો અત્યારે તો હું live કરું છું, ક્લિયર મને દેખાય છે, પણ વીડિયો અપલોડ થયા પછી એની ક્વોલિટી ઘટી જાય છે. ઘણા મારા વિડીયોની અંદર એવું થયું છે. અને તમે જો મારા વ્લોગ વીડિયો નથી જોયા, આ જગ્યાનું જે રાસ રમતી બહેનોનો વીડિયો છે, તો એકવાર મારા ચેનલની અંદર વિઝિટ કરજો અને વીડિયો જોઈ લેજો. ઓકે ભાઈ મુસ્કાન, તમારું નામ મુસ્કાન હોય તો કાંઈ વાંધો નહીં. જય દ્વારકાધીશ, ગુડ નાઇટ. સોરી, અત્યારે ગુડ નાઇટ થોડું હોય કાકા. ચાલો ભાઈ, આપણે જય રૂક્ષ્મણી માતાજીનું નામ લઈને વિડીયોને રોકીએ છીએ અને ધન્યવાદ મારા live વિડીયોમાં જોવા માટે. અને આપણા એક સમયે 400 450 માણસો આ live video જોઈ રહ્યા હતા. જય દ્વારકાધીશ.